રાજકોટ 2024થી કારગિલ વિજય દિવસ નિમિત્તે ક્રાઇસ્ટ કોલેજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. 26 જુલાઈ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ભારતની જીતની 25મી વર્ષગાંઠ છે. 1999માં થયેલ કારગિલ યુદ્ધ દરમિયાન દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર વીર સૈનિકોની બહાદુરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. રાજકોટ શહેરની ક્રાઇસ્ટ કોલેજ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીને ફાધર અમનના હસ્તે બાઇક રેલીને ગ્રીન સિગ્નલ આપવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કમલસિંહ ડોડિયા શરૂઆત કરાવવામાં આવી હતી. એનસીસી રાજકોટ ડિવિઝનના ઓફિસર બ્રિગેડિયર કે લોગા નાથન દ્વારા પ્રસ્થાન કરવામાં આવી હતી. આ બાઇક રેલીના માર્ગદર્શક એનસીસી ઓફિસર લેફ્ટનન્ટ ડોક્ટર દિવ્યરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. આ બાઇક રેલી રાજકોટ શહેરના દરેક વિસ્તારમાં ફરી હતી અને દેશના શહીદ જવાનના પરિવાર માટે દરેક વિસ્તારમાં ફરી સૈનિક વેલફેર ફંડ ઉઘરાવીને તેઓ સૈનિક વેલફેર બોર્ડ જમા કરાવવામાં આવે છે. આવી પ્રેરણા અનેક લોકોમાં જાગૃત થાય તેવા હેતુથી એનસીસી રાજકોટ ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.